નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સાફ સફાઈ કરાવવામાં આવી હતી, જેમાં મોટા બસ સ્ટેન્ડ, નાના બસ સ્ટેન્ડ તેમજ મેઇન બજાર સહિત વિસ્તારોમાં કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને તમામ બાળકોને શપથવિધિ આપવામાં આવી કે હું મારા દેશ અને ગામના રસ્તા જાળવીને આ મારા દેશને અને ગામને નંદનવન બનાવીશ, એવા બાળકો દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જેથી આ કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી મિલનબેન ઝાટકિયા ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે જીતુભાઈ ગજેરા, નંદલાલભાઈ ગોહિલ, પ્રતાપભાઈ વાડા અને શાળાના શિક્ષકો જોડાયા હતા. રિપોર્ટર પ્રતાપભાઈ વાડા, RTV news, Amreli.
બેન, આજે શાળાની અંદર સાફ સફાઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો, સરકારી શાળાની અંદર કયા પ્રકારનું આયોજન શું હતું? જી.
પહેલાં તો હું એમ કહેવા માગું છું કે આ ઓ.પી. ઝાટકિયા હાઈ સ્કૂલ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ ચલાવે છે અને મારું નામ છે મીનલ ઝાટકિયા. મારો પરિવાર, આ મારા સસરાએ સ્કૂલ ચાલુ કરી હતી 52 વર્ષ પહેલાં અને અમે એકદમ સિરિયસલી ઇન્વોલ્વ થયા છે છેલ્લા 3.5 વર્ષથી, હું ને મારો પરિવાર. અને અમારાથી જે બને તે તન મન ધનથી અમે મેજર દાતા અમે લોકો જ છીએ અને આ સ્કૂલ ચલાવવામાં વિના મૂલ્ય એકો એક જે વસ્તુ ફેસિલિટીઝ જે અહીંયા છે, જેમ કે યુનિફોર્મ, શૂઝ, વિન્ટરના સ્વેટર્સ, અઠવાડિયામાં 2-3 દિવસ મિડ ડે મીલ્સ આપીએ છીએ અમે ફ્રીમાં, કમ્પ્યુટર એડ્યુકેશન, પછી ભરતનાટ્યમ અને બેલે જે ડાન્સ પ્રકાર છે, જે I think આ આખા જિલ્લા કે ડિસ્ટ્રિક્ટમાં કોઈને એવું શિક્ષણ મળી નથી શકતું, એ મારી ડોટર, મારી દીકરી મૈથિલી ઝાટકિયા પોતે આવીને સમય કાઢીને અહીંયાના છોકરાઓને ટ્રેન કરે છે. અને સરપ્રાઇઝિંગલી છેલ્લા 1-2 વર્ષમાં આ જ સ્કૂલના સ્ટુડન્ટ્સ ડિસ્ટ્રિક્ટ લેવલ ને તાલુકા લેવલમાં ફર્સ્ટ સેકન્ડ પ્લેસમાં આવ્યા છે. પછી અહીંયાને અમે એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ડેવલપ કર્યું છે, જેથી એથ્લેટિક્સમાં પણ અમારા સ્ટુડન્ટ્સ ભાગ લે છે તાલુકા લેવલ પર. એમાં પણ ટ્રેનિંગ માટે મૈથિલી પોતે કરે છે અને બહારથી અમે ડેકાથલોન ને બધા બીજી સ્પોર્ટ્સ કંપનીઝથી ટ્રેનર્સ લાવી અને છોકરાઓને સ્પોર્ટ્સની ટ્રેનિંગ આપીએ છીએ. ગયા વર્ષે અમે લોકોએ સેલ્ફ ફાઇનાન્સમાં 11મું ને 12મું ધોરણનું શિક્ષણ ચાલુ કર્યું છે. એ પણ જે મોદીજી, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું અભિયાન ચાલુ થયું હતું, બેટી પઢાઓ બેટી બઢાઓ, એના માટે અમે દીકરીઓ પાસે કમ્પ્લીટલી ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ફીસ લેતા નથી. અને બધા સ્ટુડન્ટ્સને, દીકરીઓને, દીકરાઓને બુક્સ પણ અમે ફ્રીમાં આપીએ છીએ. એટલે જસ્ટ ટુ બીજા અહીંયાના ગામના લોકોને, આજુબાજુના ગામના લોકોને એન્કરેજ કરવા કે શિક્ષણની શું મહત્વતા છે અને એ લોકો એમની દીકરીઓને હાઈસ્કૂલમાં શિક્ષણ માટે મોકલે. એના માટે not only અમારા ગામના છોકરાઓને આ ફેસિલિટી મળે ને લાભ મળે, પણ આજુબાજુના ગામથી છોકરાઓ આવે એના માટે અમે સ્કૂલ બસ સર્વિસ ચાલુ કરી છે. અને એ આજુબાજુના ગામ જેમ કે જર, મોરજર, હુડલી, હાલરિયા, ચલાલા અને એવા ઘણા બધા જે ગામ આજુબાજુ છે ત્યાંથી છોકરાઓ આવે છે આ સ્કૂલમાં ભણવા. એ વિષય એ પર્યંત અમે બીજું એનસીસીની ટ્રેનિંગ પણ આપીએ છીએ. એના માટે પણ યુનિફોર્મ ને બધું અહીંયાથી સ્ટ્રિક્ટલી ફ્રીમાં આપીએ છીએ. એટલે મેઇનલી અમારા ઝાટકિયા પરિવારનું અને ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટનું જે મુખ્ય હેતુ છે, બને એટલું આ ગામમાં શિક્ષણ જેટલા લોકોને મળી શકે એટલા લોકોને અમે પહોંચાડી શકીએ, એ અમે એન્કરેજ કરીએ છીએ. અને આજે જે નવું શૈક્ષણિક વર્ષ 2024-25 ચાલુ થયું છે, તો પહેલું જ અભિયાન જે અમારો વિચાર હતો જેનાથી શરૂ કરીએ એ છે સ્વચ્છતાથી. અને અમે અમારા છોકરાઓ જે અત્યારના અમારી સંખ્યા લગભગ 220 છે અને I think કે બીજા 15 એક દિવસમાં બીજા 25 એક સ્ટુડન્ટ્સ કદાચ વધે અમારી સંખ્યા. બધાએ ઇન્વોલ્વ થઈને, ટીચર્સ, સ્ટુડન્ટ્સ, અમે બધા ટ્રસ્ટીઝ બધાએ ભેગા થઈને સ્વચ્છતા ચાલુ કરી છે. પહેલાં તો સ્કૂલથી, પછી સ્કૂલની બહારની એરિયાથી, જે રસ્તો બહાર છે ત્યાં આગળ, અને છોકરાઓને પાસે અમે શપથ લેવડાવી છે કે એ લોકો પોતે સ્વચ્છ રહેશે, નિરોગી રહેશે અને આ ગામમાં એ લોકો સફાઈનો મેસેજ સ્પ્રેડ કરશે, સ્કૂલ સાફ રાખશે, ગામ સાફ રાખશે અને ઘરે પણ એ લોકો એમના ઘરે જઈને મા બાપને શિક્ષણ આપશે કે કઈ રીતે કચરો સેગ્રીગેટ કરવો, ડ્રાય વેસ્ટ, વેટ વેસ્ટ. અને મારી ઈચ્છા એવી છે કે આ ગોપાલગ્રામ એક મોડેલ વિલેજ થાય ને આજુબાજુના ગામ બી આ વસ્તુ શીખે અમારી પાસેથી ને પોતે પણ એ લોકો આ અભિયાન ચાલુ કરે અને ધીમે ધીમે આપણું આખું ભારત વર્ષ પ્રગતિના રસ્તે વધી આગળ.
આગળ ચાલે.
નમસ્તે. આજે અમારા સ્કૂલમાં, ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં એક સ્વચ્છતાનો અભિયાનનો કાર્યક્રમ થયો છે, જ્યાં બધા છોકરા છોકરીઓએ સ્કૂલનો પ્રેમાઇસ, બહારનો એરિયા, આખા ગામડાનો જે આખો આપણે વોલ સ્ટ્રેચ થાય છે એક એન્ડથી બીજા એન્ડ સુધી આખું સાફ કર્યું છે. મારી છોકરીઓ જે દરેક વસ્તુને સ્પેસ અમારી સ્કૂલમાં જે વાપરે છે એને એકદમ સફાઈથી ઝાડુ, પોછા, ડસ્ટિંગ અને બધી ધૂળ જે જે લિમિટ સુધી થાય સુધી ત્યાં સુધી સાફ કરી છે અને હવે એ લોકો શપથ લેશે સ્વચ્છતાની.
બેટા, આમ બાજુ રાખતો.
ગોપાલગ્રામ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ વતી આખા ગામની સફાઈનું આયોજન હતું. તેમાં ગામના વિદ્યાર્થી બહેનો તથા ભાઈઓ, અમારો સ્ટાફગણ, અમારા ટ્રસ્ટીશ્રીઓ બધાએ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો. જેમાં ગામનું નાનું મોટું બસ સ્ટેન્ડ તથા મેઇન ચોક છે, આજુબાજુના વિસ્તારો છે, ત્યાં સાફ સફાઈ કરેલ હતી.